ગુજરાત અને બરોડા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા આજે હડતાળ. ટ્રાન્સપોર્ટરોની રાજ્યવ્યાપી હડતાળ. પડતરની માંગણીઓ લઈને ટ્રાન્સપોર્ટરો ફરી મેદાનમાં. ગોલ્ડન ચોકડી ટોલનાકા પાસે ટ્રાન્સપોર્ટરો દ્વારા વિરોધ પ્રદર્શન. હાઈવે પર વાહનોની લાંબી કતારો. 2001માં બરોડા હાલોલ રોડ અને 2003માં અડાલજ મહેસાણા રોડ પર લેવાની શરૂઆત થઈ હતી. હાલોલ ટોલ રોડનો ખર્ચ 170.64 કરોડ અને અડાલજ મહેસાણાનો રોડ ખર્ચ રૂપિયા 344.25 કરોડ, 514.89 કરોડની લાગત થઈ હતી. આ બંને ટોલ રોડ ઉપર નેશનલ હાઈવેના પર કિલોમીટરના દરથી પણ ઘણા વધુ ટોલ લેવાયા છે. નેશનલ હાઈવે ઉપર કિલોમીટરના 7.21, બરોડા હાલોલ નેશનલ હાઈવે પર કિલોમીટરના 29.50 રૂપિયા, અડાલજ મહેસાણા નેશનલ હાઈવે 29.55 રૂપિયા લેવામાં આવે છે. આરટીઆઈના જવાબમાં 2001થી 2009 સુધીમાં આ બે ટોલ રોડ ઉપર કંપનીએ 300.41 કરોડ ઉઘરાવ્યા છે અને 62.63 કરોડનું નુકસાન બતાવ્યું છે. તેમ છતાં 514 કરોડના રોડ ઉપર તેમને મોટી બાકી રકમ બતાવી છે અને ગયા વર્ષ સુધીમાં રૂપિયા 968 કરોડ ઉઘરાવાના બાકી છે તેમ જણાવેલ છે, જેને સરકારે પણ પ્રમાણિત કરેલ છે. કંપનીના ઓડિટે 2023 2024 કંપની એમ કુલ ટોલ 2928 અને બીજી આવક અને સાથે ખર્ચ બાદ 1950 કરોડનો વગર નફો કર્યો છે. આશરે 652 કરોડનું ડિવિડન્ડ આપ્યું છે. આ કંપનીમાં ગુજરાત સરકાર પોતે 16% ભાગીદાર છે. રૂપિયા 514.89 કરોડના બે રોડ ઉપર તેમની જોડે 2030 સુધી ટોલ ઉઘરાવવાનો કરાર છે. કરાર પ્રમાણે નુકસાન થતું હતું હોવાથી પૂરા પૈસા ન ઉઘરાયા હોવાની સન 2024 સુધી એટલે કે 10 વર્ષનું ટોલ ઉતારવા માટે સ્ટેશન માંગ્યું છે. આરટીઆઈના જવાબ મુજબ રાજ્ય સરકારને ગયા વર્ષે માત્ર રોડ ટેક્સની રૂપિયા 4025 કરોડની આવક થઈ છે. છતાં પ્રજાને રોડ બનાવવાની નૈતિક જવાબદારીમાંથી છટકતીને આવવાના રોડના કરારો કરી છે. ગુજરાત સરકારમાં બીજા માર્ગો ઉપર પ્રીમિયમ લઈ અન્યાય ના કરવો જોઈએ.